બગસરા એસટી બસ સ્ટેશન ખાતે અવનવા વૃક્ષોનું વૃક્ષારોપણ કરાયું. વૃક્ષ વાવો વરસાદ લાવો ના સૂત્રોને સાર્થક કરતા જોવા મળ્યા ડેપો મેનેજર સહિત કર્મચારીઓ, જેમની ઉપસ્થિતિમાં વૃક્ષારોપણ કરાયું હતું. અમરેલીના બગસરા એસટી બસ સ્ટેશન ખાતે શુભ યાત્રા સ્વસ્થ યાત્રા સ્વચ્છતા હી સેવા સ્વચ્છતા હી સંસ્કાર અભિયાન અંતર્ગત વૃક્ષારોપણ કરવામાં આવ્યું. ગ્લોબલ વોર્મિંગ ઘટાડાના આશય સાથે અવનવા વૃક્ષોનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. બગસરા S T depot manager N N Gadhvi madam સહિત એસટીના કર્મચારીઓની ઉપસ્થિતિમાં અવનવા વૃક્ષોનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું, જેમાં અલગ અલગ જગ્યાએ પચીસ ઉપરાંત વૃક્ષોનું વાવેતર કરવામાં. આ તકે ડેપો મેનેજર ગઢવી મેડમ સહિત એસટી સ્ટાફ સહિત મહાનુભાવો ઉપસ્થિત રહીને અવનવા વૃક્ષોનું વૃક્ષારોપણ કર્યું હતું.
સ્વચ્છ યાત્રા, શુભ યાત્રા સ્વચ્છ યાત્રા અંતર્ગત સ્વચ્છતા હી સેવા, સ્વચ્છતા હી સંસ્કાર આ ના કેમ્પેનના ભાગરૂપે હવે બગસરા ડેપો ખાતે વૃક્ષારોપણનો કાર્યક્રમ કરેલો છે. દરેક કર્મચારી અમારા તેમાં ઇન્વોલ્વ થયેલા છે અને અત્યારે જે ઓઝોનનું સ્તર ઘટી રહ્યું છે એના આધાર ઉપર વધારેમાં વધારે વૃક્ષો વાવી અને પર્યાવરણને બચાવવાનો એક નાનો એવો પ્રયત્ન કરી અને લોકોનામાં જાગૃતિ લાવવાનો એક પ્રયાસ અમારા દ્વારા કરવામાં આવેલો છે.